મિત્રો, અહીંથી જો કેવો મસ્ત વ્યૂ આવે છે. પાણી હે નીચે સુધી જો. આ પાણી જો, આ ખેતર છે હો, ખેતર તમે જોઈ શકો કેટલું પાણી ભર્યું છે. સવારમાં કામનાથ જાય નદી જોવા. બે દીથી એક ધારો વરસાદ વહો તો અટાણે શાંત રહ્યો. આ કપડા ભીંજી દીધા આખા મારા.
આજી વાત છે.
આ જોઈ લો.
આખો બહી જાય. હારો જોઈ લે આમાં જો.
રસ્તો સારો છે અમારા ગામનો રસ્તો પાછો. પાણી જોઈ લો.
બીજું હોત ને તો હું તો પગ જ મારે.
જોરદાર વરસાદ ચાલે છે બે દીથી અને આ ખાડા આવે, ખાડા બાપુ.
પાણી પગ મારે.
આ ખેતરું ભર્યા ખેતરું આમાં તો. ને અમે નીકળી ગયા ચાર જણા નેવરા હતા.
લાપા નિરાંતે ચાલો.
નદી જોવા.
તો તમારે નદી જોવી હોય ને તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો કે નહીં બતાવે.
નકર નહીં બતાડા ભાઈ. આ તો માહોલ છે વાદળા, તમે જો કેવા છે હજી. ગમે તે ઠપકે રાખે, એક જ છત્રી લીધી.
એટલે આ ત્રણ છે, એક બે ને ઓલા ઓલા મેરે એક.
આ ભાઈ મેરે છે.
પાછળ છે.
એ તો ભાઈ સુપર રુસ્તમ છે, સુપર રુસ્તમ. ઈતા ઈતાની છત્રી લાવે. મિત્રો, અહીં તો આપણો દરિયો આવી ગયો, આમ જોઈ લો એટલું પાણી છે. આ પાણી જો, આ ખેતર છે હો, ખેતર તમે જોઈ શકો કેટલું પાણી ભર્યું છે. ના, આની એક તો ટેવ આ બહુ ખરાબ છે, છત્રી આડી રાખે.
ગાંધી બાપુની જય.
ગાંધી બાપુની જય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, ફાટકે પૂગી ગયા ને ફાટકે પાણી જો કેટલું જાય. આ અમારો ગેટ છે ને તમે પાણી જો કેટલું જાય. ઝૂમ કરેલ છે. આ ભાઈ જો હમણાં પગ એટલું એટલું પાણી જાય.
ખેતરમાંથી જાય.
અહીંથી પાણી આવે ખેતરમાંથી. વરસાદ આવ્યો હોય ને, આ જોઈ લો, આ બધી છત્રી ખોલીને વર્ગી ગયા, જોઈ લો. આ બધી જરાય ભીંજાયું તો છે જ નહીં હો બધીને એકેયને.
જા ઓલા જાય બાજુ.
જયેશભાઈને કીધું કે ભાઈ, હવે તમે દરેક મારું કામ પૂરું કરો ભાઈ. જયેશભાઈ કામ રાખીને બેઠા હતી. આ બધીમાં પાણી ભરાઈ ગયું એલા.
આ મૌલિક જાય.
ફૂલ પાણી.
મૌલિક જાય. બ્લોગમાં આવું તારે?
બ્લોગમાં આવવું સંદીપ તારે? એટલે આ બધી ભૈરા આમ તો ખરાય. શેઠ સુધીને પબ્લિક તો જાય જ છે હો. અહીંયા જોયા વગર ના હાલી નીકળે બધી.
હાલી જ નીકળે ને આયા ધોયા વગરના.
હા, જો આ બીજો ભાઈ.
હા ભાઈ, હાલી જ નીકળે ને આયા ધોયા વગરના વ્લોગ બનાવવા.
આ તો બ્રશ નથી કરતા.
નાયા ધોયા વગરના વ્લોગ બનાવવા નીકળી પડે.
આ કદના ઇજ્જત જ નથી કરતા હો વ્લોગરને. મિત્રો, પૂગી ગયા છે કામનાથ નદી, હમણાં તમને બતાડીએ. બસ થોડીક જ દૂરી છે અને હબ્બાવ પાણી જાય છે. હબ્બાવ એટલે હબ્બાવ, જોરદાર પાણી જાય છે.
જો અમે ત્યાં જઈએ.
પાણી તમે જો કેટલું પાણી જાય.
મને રટડી દે.
ઓય, આ હાલને પણ ભેગો તો હાલ. હબ્બાવ પાણી તમે જોઈ શકો છો.
છત્રી લાવ ને યાર, છત્રી મારો મોબાઈલ.
ડૂબકી માર લે. અલા, મને તો ચક્કર આવે આ જોઈને.
આ ભાઈને ડૂબકી મારવી, આ ભાઈને.
આ મને
અહીંથી પાણી કરે અને વાથી નીકળે છે. હાલે આગળ, એ આગળ આગળ થોડે કૂદી જાવ, હાલો.
આગળમાં પુલ તૂટ્યું હલો.
યો બડી.
ફોટોગ્રાફી.
પાણી જાય, હજી તો આગળ ગયા નથી ગયા, આગળ તો ધોમ પાણી જાય. બરાબર ઝૂમ કરીને બતાડું તમને. આગળ તો જોરદાર પાણી જાય. તો ખાલી અહીંનું જ છે, આગળ શરૂઆતનું જ છે, એટલું એટલું અહીંથી જ જોરદાર પાણી જાય. આગળ પબ્લિક જાય, પણ આપણે આગળ રિસ્ક બિસ્ક લેવાય નહીં, કારણ કે અહીંથી નીકળે પાણી. આગળ પણ પુલ તૂટેલું છે, એમ અહીં તૂટી તો નક્કી બક્કી ના હોય કે આપણે ઉપડી જાય. પાણીનો ખાલી ધોધ જોવ તમે, જોરદાર પાણીનો ધોધ છે. એટલે આગળ જવાનો રિસ્ક લેવાય જ નહીં આપણે તો. અહીં એટલું પાણી, અહીંયા મંદિરની મેરે પાણી આવી ગયું. તો આગળ તમે જોયું કે કેવો ધોધ જાય છે. હવે બીજી આપણે કામનાથ મહાદેવ જાય છે, એવા પીપરોને છે, આપણે વિડીયો જ્યાં ઉતારવા જતા હોય વિડીયો ત્યાં જાય છે. ને પવન એ બહુ આવે છે, તમે જોઈ શકો છો. ને આ બે જોઈ લો, આ બે તો એના જ કંઈક ઓલામાં હોય ને પાણી અહીંયા ઉધી છે. જોઈ પવન પણ હાલે છે.
જોઈ લો અમારું કામનાથનું વ્યૂ.
હવે જોવા જેવું છે કામનાથ, હવે કેવું વ્યૂ આવે છે, લોકેશન આને કહેવાય લોકેશન.
મારો ફોટો પાડી તો મારે એક પોસ્ટ મળી.
આને પોસ્ટ જ દેખાય. કામનાથ આવે એટલે આને રીલ દેખાય કે પોસ્ટ જ દેખાય, બીજું કંઈ દેખાતું નથી ભાઈને. હું નથી દેખાતું. આટલું આટલું પાણી જાય. તમે મારા જો ઓલા વિડીયો બ્લોગ જોયા હોય તો એ પાણી જો ને અત્યારનું પાણી જો જોઈ લો. તો ખાલી પાણી જો અહીંનું તમે પાણી જોઈને કહી શકો છો. બીજો વિડીયો ઉતારવા ગયો જયભાઈ, બીક લાગે કે આ પડી પડી જાય. વ્યૂ જો ખાલી અહીંનું. દિવ્યેશભાઈ કે ફોટો લેવો, પણ એ ફોટાના ચક્કરમાં જો આ હેઠે એટલું પાણી જાય, જો ગરકું બરકું તો આપણે દરિયા ભેગા થઈ જાય ને ડાયરેક્ટ. ભાઈ તો હજી ફોટા પાડવામાં જ છે હો ભાઈ તો. જોઈ લો ભાઈ તો ફોટા પાડ, સેલ્ફી ફોટો લઈ. એ પાણીનું બોલું જો તમે બહાવ જો પાણીનો કેવો બહાવ છે.
ને ભાઈ કામનાથ આવે અને ફોટા ના પડે એવું તો થાય જ નહીં. જો આ ફોટો શૂટિંગ વર્ગી ગયા, આને એ જ જોઈએ ફોટો શૂટિંગમાં. આપણે ફોટો શૂટિંગ કરીએ હોય એવું કંઈ નહીં, આપણે પાડી લીધા પછી આ ભાઈ પાડવા વર્ગ્યા. તો કામનાથ આવ્યો તો એમનું દર્શન કર્યા વગર તો ના જવાય. તો અંદર અંદર દર્શન કરી લે, પાણી જોઈ લે. અંદર લગભગ દર વર્ષે મંદિરમાં પાણી તો આવે, તમને બતાડીએ. અંદર મંદિરમાં તો કેમેરો બંધ છે, તો અહીંથી બતાડીએ તમને પાણી કેવું જાય છે. મિત્રો, અહીંથી જો કેવો મસ્ત વ્યૂ આવે છે, પાણી હે નીચે સુધી જો. વરસાદ એ ઉપરથી ચાલુ, નીચેથી પાણી આવે, તમે જોઈ શકો છો. જો આ પુલ ખટક્યો એટલે આ બધી ભાઈ આ નીકળી ગયા. હા.
અરે બટા, અંદર તો.
10 minutes later.
તો ફાઇનલ મિત્રો, દર્શન બર્શન કરી લીધા, બધી નદી બધી જોઈ લીધી, તો હવે જાય ઘરે. ને આજનો વીડિયો એટલે રાખીએ. જો નવા નવા વ્યુઅર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જૂના હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો બધીને મારા છેલ્લા જય કામનાથ અને હર હર મહાદેવ. મળીએ નવા બ્લોગમાં.
હર હર મહાદેવ.